નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં પૂરની પરિસ્થિતિ બાદ વોર્ડ નંબર સોળના કાઉન્સિલરે શાસક પક્ષના દંડક અને અધિકારીઓ સાથે વિસ્તારની મુલાકાતે નીકળ્યા છે. વડોદરામાં વિશ્વામિત્રી નદીમાં વિનાશક પૂર આવ્યું હતું, ત્યારે કેટલાક વિસ્તારોમાં સ્થાનિક કાઉન્સિલર પૂર પીડિતોની મુલાકાતે આવ્યા ન હોવાના આક્ષેપ થયા હતા. ત્યારે મહાનગરપાલિકાના વોર્ડ નંબર સોળના કાઉન્સિલર સ્નેહલ પટેલ હંમેશા વિસ્તારના નાગરિકો સાથે હોય છે. ત્યારે આજે વોર્ડ નંબર સોળના કાઉન્સિલર સ્નેહલ પટેલ વિસ્તારની મુલાકાતે પહોંચ્યા હતા. સ્નેહલ પટેલે શાસક પક્ષના દંડક શૈલેષ પાટીલ અને અધિકારીઓ સાથે ઉપસ્થિત રહ્યા હતા.
એમજીવીસીએલને આપણા તરફથી નોટિસ પણ અગાઉ આપેલી છે અને એ લોકોને મૌખિક બી જાણ કરેલી છે, પણ ત્યાંના જે સ્થાનિક રહીશો છે એ લોકો એમજીવીસીએલના કામગીરી સહકાર આપતા નથી ને એ કામગીરી થઈ નહીં શકતી એવું છે.
સ્થાનિક રહીશોએ પાણીના નિકાલ માટે વરસાદી કાંસ પરના દબાણો દૂર કરવાની માંગ કરી હતી. કોર્પોરેશનના અધિકારીએ નાગરિકો સહકાર નહીં અપાતો હોવાનો આક્ષેપ સાથે રહીશો રોષે ભરાયા હતા. સ્થાનિક કાઉન્સિલર સ્નેહલ પટેલે નાગરિકો સહકાર આપે જ છે, પરંતુ અધિકારીઓ કામ કરતા નહીં હોવાના આક્ષેપ કર્યા હતા. સ્નેહલ પટેલે વહેલી તકે વરસાદી કાંસનું કામ પૂર્ણ કરવા રજૂઆત કરી હતી.
બે હજાર ઓગણીસની અંદર પણ આ પૂરે આપણા વિસ્તારની અંદર પાણી બતાવી દીધું હતું. બે હજાર ઓગણીસથી બે હજાર એકવીસની અંદર અમે કાઉન્સિલર બન્યા. એના પછી મૌખિક, લેખિત વારંવાર રજૂ કરી રજૂઆતો કરવા છતાં આજે અમની આંખો ખુલી છે, બહુ સારી વાત છે. મારું તો એવું કહેવું છે કે અમે લેખિત આપ્યું, આટલા વર્ષોથી કાંસ બનાવ્યો કેમ નહીં? ઓગણીસની અંદર જ્યારે પાણી ભરાયા ત્યારે પણ ઢાઢરની અંદર જોડાણ આપવાનું હતું, એ જોડાણો ક્યાં ગયા? તો અત્યારે વહેલી તકે આ કામ થાય, પરંતુ જે લોકોએ દબાણો કરેલા છે પહેલાં તો દબાણ દૂર કરવા જોઈએ. આવી લોલીપોપ આપતા હોય તો એ નહીં ચાલે. મારા નાગરિકોનો શું વાંક, શું વાંક આટલા બધા પાણીમાં રહીને? તો વહેલી તકે દબાણો દૂર કરવા જોઈએ અને પછી વરસાદી લાઈનનું કામ કરવું જોઈએ એવી મારી અપેક્ષા છે.
બે પાર્ટમાં કાંસ બનાવવાની વાત કરી રહ્યા છે. એક પાર્ટ અત્યારે જે ટૂંક સમયમાં ચાલુ થવાની વાત કરી, બીજો પાર્ટ તો હજી દૂરની વાત છે.
એટલે જ મેં પહેલાં રજૂઆત કરી કે શ્યામલ રેસિડેન્સી હોય કે જલારામ નગર હોય, એ સાઈડના જે, એટલે વિવિધ સોસાયટી બધી જ આવી ગઈ, એ સાઈડના જે પાણી છે અને આ સાઈડના જે પાણી છે બધાના કામ એક સાથે થવા જોઈએ, કોઈને અન્યાય આપવો નહીં અને સાથે કામ લાવે એવી મારી અપેક્ષા છે.
શાસક પક્ષના નેતા શૈલેષ પાટીલે વહેલી તકે વિસ્તારમાં થયેલ દબાણો નોટિસ આપી દૂર કરવાની ખાતરી આપી હતી. વરસાદી કાંસનું પણ કામ સ્થાયી સમિતિમાં મંજૂર કરાવી વહેલી તકે પૂર્ણ કરાશે.
અત્યારે.
કાના હાઇટ્સની બાજુમાં સોમા તલાવ કે અંદર રિદ્ધિ સિદ્ધિ સોસાયટી છે, તેમાં લગભગ પંદરથી વીસ સોસાયટીઝનો સમાવેશ થાય છે. આ વખતે વરસાદના પાણીમાં લગભગ સાતથી આઠ ફૂટ પાણી બી હતું. કોર્પોરેશન દ્વારા વરસાદી પાઇપનો બી આયોજન કરેલું છે. એ નકશા બી આઠસો મીટર જેટલી પાઇપલાઇન અમે આ વખતે આયોજન કરેલું છે. લગભગ ચાર પાંચ મહિનાની અંદર આ કામ સ્ટેન્ડિંગમાં ટેન્ડરિંગ થાય અને સ્ટેન્ડિંગમાં આવીને પછી મંજૂર થઈને આ કામ અમે ચાલુ કરાવીશું, જેથી કરીને આવનારા સમયમાં વરસાદનું પાણી આ ભાગરૂપે આગળ જે ચેનલ છે એમાં ડાયવર્ટ થશે.
ખાસ કરીને જે કાંસ ઉપર દબાણો થયા એના માટે શું કહેશો?
દબાણો અમે જોઈ શકો છો કે હાઈવે પર જેટલી દબાણો હતા એ બે દિવસ પહેલાંથી આપણે તોડવાનું ચાલુ કર્યું છે.
જૂની કાંસ ઉપર જે દબાણો છે,
એપ્રોચો નાના હતા, એ એપ્રોચો બી એ લોકોને કહીને પાઇપો મોટા કરી રહ્યા છે.
અહીંયાની વાત કરું, જે વિસ્તારમાં તમે મુલાકાત માટે આવ્યા છો ત્યાં આગળ પાછળના રોડ ઉપર કાંસ હતી, કાંસની ઉપર દબાણ થયેલા છે, શું થયું?
એ અત્યારે તમે જે કહો છો એની પર અમને વિઝિટ બાકી છે અને એ કરીશું, અને જો દબાણ હશે તો અમે નોટિસ આપીને તોડાવી દીધું.
વરસાદી ગટર પ્રોજેક્ટના નાયબ કાર્યપાલક ઇજનેર દર્શીલે જણાવ્યું હતું કે અહીં બે પાર્ટમાં કાંસ બનશે. પ્રથમ પાર્ટમાં શિવાલયથી કાના હાઇટ સુધીની વરસાદી કાંસ બનાવવાનું આયોજન છે.
શિવાલય રેસિડેન્સી જે છે ને, ત્યાંથી આપણે આઠસો મીટર જેટલી લાઇન લીધી છે. આઠસો મીટર લાઇન જે આગળ જે ચાલીસ મીટર રિંગ રોડ ઉપર જે ચેનલ છે એમાં જોડાણ કરી અને વરસાદી પાણીનો નિકાલ એ રીતે કરવામાં આવશે.
આગળનો પટ્ટો શું થશે પછી શિવાલય પછી?
આગળના પટ્ટાનું આયોજન એને ફેઝ ટુમાં આપણે લઈશું. એટલે જે હાઈવે પેરેલલ જે ચેનલ આવશે, એટલે પાંચસો મીટર અહીંથી એ લેન્થ થાય છે હાઈવે સુધીની. એટલે આ આ પોકેટનું પાણી છે, વરસાદી પાણી નિકાલ હાઈવે પેરેલલ ચેનલમાં થશે.
કેટલા ડાયામીટરની પાઇપ લેવામાં આવી છે?
હજાર ડાયા છે, એક હજાર ડાયા, એક હજાર એમએમ ડાયા.
લાગે છે કે ફેરથી આ પરિસ્થિતિ નહીં સર્જાય?
ના, જે કેચમેન્ટ એરિયા છે એનું કેલ્ક્યુલેશન કરીને ડિઝાઇન એ મુજબ જ હજાર ડાયાની પાઇપલાઇન લીધી છે. વરસાદીની પાણીનો ઇઝીલી નિકાલ થઈ જશે.
કેટલા કરોડના ખર્ચે?
એટલે અંદાજે ત્રણ કરોડના ખર્ચે લાઇન નાખવામાં આવશે, સ્વર્ણિમ હેઠળ, સ્વર્ણિમ ગ્રાન્ટ હેઠળ.
અત્રે ઉલ્લેખનીય છે કે અધિકારીના નિવેદનને પગલે કાઉન્સિલર સ્નેહલ પટેલે બે પાર્ટની જગ્યાએ એક જ વખતમાં આખી કાંસ બનાવવા માંગ કરી હતી. કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.